તરફ માર્સ બજાર ડોટ કોમે અમદાવાદથી ભારતનું પ્રથમ એઆઈ સંચાલિત ઔદ્યોગિક ગ્રીનફિલ્ડ ઇકોસિસ્ટમ રજૂ કર્યું. માર્સ બજાર ડોટ કોમ ભારતનું પ્રથમ પ્રકારનું ઔદ્યોગિક ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ્સ ઇકોસિસ્ટમ ગુજરાતમાં નવા અને આવનારા ઔદ્યોગિક એકમોને સ્થાપિત કરવાની રીતને બદલી રહ્યું છે. બે હજાર એકવીસમાં તેની શરૂઆત થઈ ત્યારથી કંપની પ્રોજેક્ટ ફિઝિબિલિટી સ્ટડીઝ અને પ્રોપર્ટી સોર્સિંગથી લઈને ફાઇનાન્સિંગ, નિયમનકારી મંજૂરીઓ અને વેન્ડર ઓનબોર્ડિંગ સુવિધા એન્ડ ટુ એન્ડ ઔદ્યોગિક ઉકેલો પ્રદાન કરી રહી છે. પ્રધાનમંત્રીના મેક ઇન ઇન્ડિયા વિઝનમાંથી પ્રેરણા લઈને માર્સ બજાર ડોટ કોમ એ હવે માર્સ એઆઈએક્સ, એક કૃત્રિમ બુદ્ધિમત્તા પ્લેટફોર્મ રજૂ કર્યું છે. ઉદ્યોગો માટે ચેટ જીપીટી તરીકે કાર્ય કરે છે. આ નવીન અભિગમ દ્વારા માર્સ બજાર ડોટ કોમ આત્મનિર્ભર ગુજરાતની પહેલને મજબૂત બનાવવા અને આત્મનિર્ભર ઔદ્યોગિક ભવિષ્ય બનાવવા માટે સરકારને ટેકો આપવા કટિબદ્ધ છે.
દીકરાએ કીધું એ પ્રમાણે આ એક નવું અનોખું સોપાન છે ઇન્ડસ્ટ્રીઝ માટે ને ઇન્ડસ્ટ્રીઝ માટે આ એક મોટું ટૂલ ઊભું થશે જ્યારે આ એક્સપાન્ડ થઈ જશે ને અમારી પાસે જ્યારે ડેટાબેઝ હશે ત્યારે એને ગ્લોબલી અમે ડેવલપ કરીશું. અમારું વિઝન આની પાછળ બહુ મોટું છે. અત્યારે ફક્ત ગુજરાતને ડેવલપ કરવા જઈ રહેલા છે, બીજા દેશોને તો ડેવલપ કરીશું, સાથે સાથે ભારતને પણ. જે પીએમ સાહેબનું વિઝન છે કે એઆઈ પર કામ કરી શકીએ આપણે, એ પ્રમાણે અમે લોકો આને ડેવલપ કરીને બહુ સારી રીતે ડેવલપ કરી ને આગળ જવા જઈ રહેલા છે.
ઇન્ડસ્ટ્રીયલ સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ અમારી લીગલ કોન્સ્ટિટ્યુશન કંપની છે, જેમાં આજનો જે કોન્ટેક્ટ છે તે માર્સ એઆઈએક્સ નામનું અમે એઆઈ પ્લેટફોર્મ લોન્ચ કરી રહ્યા છે, અ, જેમાં અક્રોસ ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન માટેના ડેટા અને execution support services under one stop solution provide કરવાની અ, મુહિમ હાથ પર લીધી છે અને એ સ્ટાર્ટ કરી રહ્યા. અ, અ, હવે આમાં શું છે, બે બે હેતુ છે. એક હેતુ છે કે તમને ઇન્ફોર્મેશન, તમે દુનિયાના કોઈ બી ખૂણામાં બેઠા હો તો તમે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક કે રીજન સ્પેસિફિક ઇન્ફોર્મેશન ક્યાંથી લઈ શકો છો, તમારા મેન્યુફેક્ચરિંગ કે કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ ટાઈપનું યુનિટ હોય, વેરહાઉસ, તો એ એ હેતુ છે. એ ઇન્ફોર્મેશનથી તમે હવે ડિસાઇડ કર્યું કે મારે લેટ સે દહેજમાં કેમિકલ યુનિટ નાખવી છે, એક્ઝામ્પલ, તો હવે એની માટેની જે કન્સલ્ટિંગ અને એક્ઝિક્યુશન સર્વિસીસ જોઈએ છે તે બી આમાં છે. તો.